નમસ્કાર મિત્રો, ના દંભ ના પાખંડ, વાત કરીશું હૃદય નીચોવીને. તો વધુ એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજકાલ ગુજરાતમાં સરપંચની ચૂંટણીઓ ચાલી રહી છે ઘણા બધા ગામડાઓમાં. ઘણા બધા ગામડાઓમાં પહેલો એક તબક્કો હતો બે વર્ષ પહેલાંનો, જ્યારે સરપંચની ચૂંટણી, પરંતુ ઘણા બધા ગામડા અને ત્યારબાદ વિધાનસભા અને લોકસભા અને ઘણી બધી ચૂંટણીઓ આવી, એટલે ખૂબ ઘણા ત્રણ ચાર વર્ષના સમયના અંતે ગુજરાતના ગામડાઓમાં સરપંચની ચૂંટણી યોજાઈ યોજાશે. બાવીસ જૂને મતદાન છે, છવ્વીસે રિઝલ્ટ. પણ જે ફોર્મ ભરવાની અને ખેંચવાની જે પ્રક્રિયા હોય છે પાછા, એ કાલે અગિયાર જૂને પૂરી થઈ. હવે જે લોકોના ફોર્મ છે એ લોકોની તમને આ બધી ખબર છે. આ જે ઘટનાક્રમ છે એ સમયગાળા દરમિયાન કેટલીક બાબતો મારા ધ્યાનમાં આવી, જે મારે તમારી સાથે મને થયું કે આપણે હૃદય નીચોવીને મુક્ત મને વાત કરીએ નિખાલસ ભાવે. તો મેં જોયું કે જે સમાજના નેતા કે આગેવાન કોઈ પણ આ જે લોકો હોય છે, એમની કોઈ જાતિ કે ધર્મ કશું હોતો નથી. એમના માટે જાતિ, સમાજ આ બધું વોટ બેંક માટે એ લોકો ઉપયોગ કરે, પોતાના વ્યક્તિગત રાજકીય જીવનની કારકિર્દીને આગળ વધારવા ઉપયોગ કરે. લોકો માટે એ લોકો કશું નથી કરતા. અને આ લોકો એટલી હદે સમાજનો ઉપયોગ કરે છે અને સમાજ ઉપર એમની પકડ કે છેલ્લી રાહ, મતલબ ચૂંટણી ગામ હોય પાંચ દસ હજારની, દસ હજારની વસ્તીવાળું ગામ, પણ છેલ્લે અંતે એ જ લોકો નક્કી કરી નાખે કે કોણ સરપંચ રહેશે, કોણ ઉમેદવાર સભ્ય રહેશે વોર્ડમાં. અને મને આપણને એટલે મારે તો પહેલાં એ લોકો કરતાં પણ જે કીડા મકોડા જેવા, ઝીંગુર મરકટ કીડા મકોડા જેવા જે લોકો છે એમને હું તો વધુ દોષી માનું છું, કેમ કે એ લોકો જ આ નેતાઓની, આગેવાનોની પગચંપી કર્યા કરે છે, એમનું તુષ્ટિકરણ કર્યા કરે છે, એમના લોંડીપણા કર્યા કરે છે, વેદિયા વેળા કર્યા કરે છે. અરે ભાઈ, તમે જે પણ આ વિડીયો જોતો હશે, તમારા સમાજનો કોઈ પણ આગેવાન કે નેતા ઉપાડી લો, એને ક્યારેય સમાજમાં એને પોતાના છોકરાઓને નોકરીએ લગાડ્યા હશે, સગાવાલાને જ્યાં એના હિતો હશે, જ્યાં એનો સ્વાર્થ હશે, એ લોકોના માટે કશુંક કર્યું હશે. સમાજ ઉપર તો આફત આવે. હું અમારા વિસ્તારની જ વાત કરું તો ખેડૂતો ઉપર જ્યારે જ્યારે અહીંયા આફતો આવી, સરકાર દ્વારા જ્યારે પણ અહીંયા જમીન સંપાદન કરવાની વાત થઈ ઔદ્યોગિક વસાહતો માટે, જીઆઈડીસી માટે, ત્યારે આ આગેવાનો હંમેશા પક્ષને વફાદાર રહ્યા. એ લોકો ક્યારેય કશું નથી કરતા પોતાના સમાજ માટે વ્યક્તિગત એમનું. તમે એ હું તો કહું છું કે આ હિન્દુત્વ અને ધર્મના નામે પણ આપણે લોકો જ વધુ દુઃખી થઈએ છીએ, ઉન્માદ ઉત્તેજનામાં, ધર્માંધતામાં. હું તો સ્પષ્ટપણે માનું છું કે હિન્દુ હોય, મુસલમાન હોય કે કોઈ પણ જાતિ હોય, હિન્દુઓની ધર્મ બે જ છે, એક પૈસાવાળા લોકો, એક ગરીબ લોકો. જાતિ પણ બે છે, પૈસાવાળા લોકોની, ગરીબ લોકોની. પૈસાવાળા લોકો તમામ સમાજના બધા એક થઈ જાય છે, અને આ જે રાજકારણીયાઓ, તો હું તો એવું કહું છું કે રાજકારણ તો એક પોતે અલગ જ ધર્મ, રાજકારણ અલગ સમાજ છે. એ લોકો હિન્દુ હોય, મુસલમાન હોય કે કોઈ પણ જાતિમાં હોય, એમને કોઈ લેવા, એમની અંદર સંવેદનાઓ હોતી જ નથી. એ લોકોની ગેંડા જેવી ચામડી હોય છે. એમને ક્યાંય કશું કોઈ મંદિરો તૂટે, કશું કંઈ કશું પણ થાય તો કશું એમને અંદરથી ભીતરથી કોઈ દુઃખ હોતું નથી. એ લોકો એનાથી જો રાજકીય રોટલા શેકાતા હોય તો શેકી લેવાના. પણ આમ જે જનતા છે, સામાન્ય જે લોકો છે, એ લોકોની લાગણીઓનું દહન થાય છે. એટલે આ પંચાયતી ચૂંટણીઓ મારા આસપાસના ઘણા ગામડામાં અત્યારે થઈ રહી છે, તો મેં જોયું કે અંતે આ લોકો ઉલ્લુ બનાવે છે સમાજને, લોકોને. એ એમનું ધાર્યું કરે. એમના પંચાયતમાં પાંચ કરોડ રૂપિયાની ગ્રાન્ટ તો ઓછામાં ઓછી આવે દર વર્ષે. એટલે તાલુકા ગ્રામ પંચાયતમાં જે અધધ પૈસા સરકાર દ્વારા વિકાસ માટે આપવામાં આવી રહ્યા છે, એ પણ મિત્રો એક મોટું કારણ છે કે છેલ્લા દસેક વર્ષથી લોકો સરપંચ અને સભ્ય બનવા માટે પડાપડી કરે છે. નહીં તો વચ્ચે એવો કાળ હતો ગુજરાતમાં કે લોકો ખૂબ ઉદાસીન હતા સરપંચ અથવા, કારણ કે પંચાયતોમાં પણ છેલ્લા બે બે દસ પંદર વર્ષથી જે રીતે ગ્રાન્ટ વિકાસ માટે જે પૈસો આવે છે એ પૈસો ખાઈ જવા માટે હવે પડાપડી છે. અને મેં જોયું કે તાલુકા કક્ષા, જિલ્લા કક્ષાના જે નેતાઓ છે એ પણ પોતાના ગામમાં સરપંચની ચૂંટણીમાં ખૂબ રસ લે છે. એમને પોતાના લોકોને ત્યાં સેટ કરવા હોય છે, પોતાના સત્તાના સોખઠા ફિટ કરવા હોય છે. અને સામાન્ય લોકો હંમેશા, સામાન્ય લોકો ગમે એટલી, આમ મેં જોયું કે આ સામાન્ય જે કીડા મકોડા છે આપણા લોઅર મિડલ ક્લાસના, એ આમ બહુ ઉછળકૂદ કરતા હોય. ચૂંટણી પહેલાં બે વર્ષથી ઉછળકૂદ કરે, આ વખતે તો અમે ફોર્મ ભરીશું ને આ વખતે અમે આમ કરી નાખશું ને છેલ્લી રાતે આ લોકોની મિયાઓ મિયાઓ, કોઈ હિંમત હોતી નથી એ લોકોની. એટલે એ જે તપેલા ઉઠાવવાવાળા, આ લોકોના લોંડીપણા, વેદિયા વેડા, વૈતરા વેડા કરવાવાળા લોકો માટેનો જ આજ વિડીયો છે કે ભાઈ આ લોકોનો કોઈ સમાજ હોતો નથી, ધર્મ હોતો નથી, રાજકારણ પોતે એક અલગ જમાતને સમાજ છે, અલગ એક માનવ સ્પીસીસ છે. હું તો કહું છું કે હોમોસેપિયન્સ, નિયંદરથાલ, ડોમિસોવા, આજે જે અલગ અલગ માનવ પ્રજાતિ હતી, એમ રાજકારણ એક અલગ માનવ પ્રજાતિમાં પણ એક અલગ પ્રજાતિ છે. એ સતત સ્વાર્થ માટે જીવે, એની અંદર કોઈ સંવેદનાઓ જે આપણે અનુભવીએ, સામાન્ય મનુષ્ય અનુભવે એવી હોતી નથી. એટલે એ લોકોની પાછળ જાતિ અટક, વિડીયો એટલા માટે બનાવું છું કે પંચાયતની ચૂંટણીઓ પછી ખૂબ ડખા થતા હોય છે, ગામની એકતા અખંડિત થઈ જતી હોય છે. એટલે હું એ કહેવા માગું છું કે તમારા સમાજનો કે તમારી અટકનો, અહીંયા અટકનો ખેલ પણ બહુ હોય. એક જ જ્ઞાતિમાં પણ પાછી અલગ અલગ અટકવાળા લોકોના અહંકાર, અલગાવ, સંકુચિત માનસિકતા. તો એ લોકોને, એ કીડા મકોડાઓને કહેવા માગું છું કે કોઈ આ રાજકારણી પોતાના હિત માટે બધા ભેગા બેસી જશે. મેં જોયું કે અલગ અલગ પોતાના સ્વાર્થ માટે અલગ અલગ જીવનારા લોકો જ્યારે એમના સ્વાર્થ એક એક કોઈ સામાન્ય બાબતે એમના સ્વાર્થની પૂર્તિ થતી હોય તો બધા જ મતભેદ મનભેદ ભૂલી અને તરત જ ભેગા બેસી જાય છે. એટલે તમારી ભાવનાઓનું દોહન થાય છે, તમને ઉલ્લુ બનાવવામાં આવે છે.
એટલે મહેરબાની કરી અને કોઈ અટકના નાદમાં, જાતિના આ બધા નાદમાં આવી અને ખોટું ઉછળકૂદ ન કરવી. આ લોકો કોઈના નથી, એ પોતાના વ્યક્તિગત સ્વાર્થના છે. એટલે મહેરબાની કરી સામાન્ય માણસે પડવું જ ના જોઈએ. તમે ચૂંટાયા પછી પણ આ લોકો જ બધી ગ્રાન્ટ ખાઈ જવાના, રસ્તા રોડ બંધ, ભ્રષ્ટાચાર કરશે. તમે ખાલી ખોટી હોળીનું નારિયેળ થવા માટે, મેં જોયું ઘણા બધા હોળીના નારિયેળ, એ કશું કાળ ચૂંટણી પત્યા પછી ક્યારેય પંચાયત જશે નહીં, પંચાયતનું એમને કંઈ કામ હોતું નથી. પણ આ ચૂંટણીના દાડામાં એવા ઉન્માદમાં આવે, ઉત્તેજનામાં, અને એટલા બધા આમ, એટલે યાર ભાઈ રાજકારણી તો શાંત જ હોય છે. તમે જોજો એની એની ચામડી ના હાલે, એના પેટનું પાણી ના હાલે, એ તો આખી જમાત જ અલગ છે, એનું ડીએનએ જ અલગ હોય છે. એટલે ખાલી ખોટા હોળીનું નારિયેળ થયા વિના આપણે આપણા વ્યક્તિગત કામોમાં રહેવું. કોઈ જાત, આ ચૂંટણી તો કાલ પતી જાય. ઘણા ગામોની અંદર દસ દસ વીસ વીસ વર્ષ સુધી ગામની સામાજિક એકતા, સામાજિક સુમધુર જે માહોલ હોય એ ખંડિત થઈ જાય છે. અને નેતાઓ કોઈ પણ સમાજનો હોય, જે પણ આ વિડીયો જુએ છે એને હું કહું છું કે કોઈ પણ સમાજનો માણસ આ વિડીયો જોતો હોય, તમે નિરીક્ષણ કરજો, તમારા સમાજના જે નેતાઓ છે એ સ્વાર્થ, એ એ લોકોને ક્યારે તમે દુઃખી નહીં જોયા હોય. એ લોકોને ક્યારે, એ લોકો માટે દરેક વસ્તુ એક એક અવસર હોય છે, આફત પણ અવસર હોય વોટ બેંકની રાજનીતિ કરવા. સાહેબ, આગેવાન કોને કહેવાય? આજથી પચાસ સો વર્ષ પહેલાં મુખીપણા હતા, પંચાયતી રાજ પહેલાં, અને ત્યારે એવા આગેવાન હતા જેને ખરા અર્થમાં આપણે હૃદય સમ્રાટ નેતા કહીએ. એ સમાજના નાનામાં નાના માણસના હિત માટે જીવતા, સમાજમાં નાનામાં નાના માણસની ચિંતા કરતા, સમાજના નાનામાં નાના માણસને પોસાય એવા રીતિ રિવાજ બનાવતા. આજકાલ તો સાહેબ પૈસાવાળા લોકોનો પણ અલગ સમાજ બની ગયો છે. જેમાં રાજકારણીની અલગ જમાત છે, એમ દરેક સમાજમાં પૈસાવાળાનો પણ અલગ સમાજ. એ લોકો જ સગા કરતા હોય, દીકરા દીકરીની આપલે કરતા હોય. એટલે મારા મતે બે હજાર પચીસમાં આ વિડીયો બનાવવાનો ઓવરઓલ હેતુ મારો એ છે કે બે હજાર પચીસમાં હવે જાતિને અટકને આવી સંકુચિતતામાં ના રહેવું. કોઈ કોઈનું છે નહીં. પૈસા, પદ, પાવર, પ્રતિષ્ઠા, કશુંક સત્તા તમારી પાસે હશે તો લોકોને તમારામાં રસ છે અને તેલ લેવા ગયા. કોઈ તમને બેઠા ઊભા ત્રાંસા સૂતેલા બોલાવે કે ન બોલાવે. ઘણા કહે ને કે ભાઈ પૈસા હશે તો ઠીક, નહીં તો કોઈ બેઠાય નહીં બોલાવે. અરે ભાઈ, બેઠા સૂતેલા ઊભા ભલે કોઈ ન બોલાવે, પણ કમસે કમ તમે તમારું જીવન જીવો. નાનકડું ક્ષણભંગુર જીવન છે. કોઈના સર્ટિફિકેટની આપણે આવશ્યકતા નથી. કોઈને આપણને બોલાવવા હોય તો બોલાવે, ન બોલાવવા હોય તો તેલ લેવા જાય. પણ તમે લોંડીપણા, વૈતરા, વેદિયા વેડા કરવાનું બંધ કરો, તમારું જીવન જીવો. કેમ કે મેં જોયું આ જ્યારે માહોલ પછી લોકો અટકના નામે, જાતિના નામે હિંસક બની જાય ને દુઃખ ઊભું કરે ને, એ બધા નેતાઓ જે અત્યારે તમને અંદર અંદર લડાવે છે ને બે વર્ષ પછી ભેગા બેઠા હશે. એ સમજો સાહેબ, હૃદય નથી. એ હરામખોર કીડા મકોડાઓની અંદર હૃદય નથી, સંવેદનાઓ નથી.
એમને ગુસ્સો ક્યારેય ના આવે, કારણ કે એમને કોઈ વસ્તુ હૃદયથી જીવતા જ નથી. હરામખોરો એ એ કીડા મકોડાઓ અહીંથી જીવે છે, મગજથી. એટલે મહેરબાની કરી અને હોળીનું નારિયેળ થવાનું બંધ કરો, હાથા બનવાનું બંધ કરો અને એમને જે કરવું હોય એ કરે. તમે તમારું જીવન જીવો. રાજકારણી કોઈનો નથી હોતો. એ આખી એ તમે એને નિરીક્ષણ કરજો. મારો આ વિડીયો જોયા બાદ તમને મારી બધી જ વાતો સત્ય લાગશે. એટલે મહેરબાની કરી જાતિ, ધર્મ, અટકના વાળાઓમાં આવી અને રાજકારણીઓ માટે હાથો બની, હોળીનું નારિયેળ બની અને કશું ન કરતા, નહીં તો પસ્તાવો પારાવાર થશે. Love you all. Like, share and subscribe.